પાટણ નગરપાલિકાના સભાખંડ ખાતે બુધવારે કારોબારીની મિટિંગ ચેરમેન મુકેશભાઈ પટેલના અધ્યક્ષસ્થાને મળી હતી, જેમાં આગામી વર્ષ 2024-25નું બજેટ રજૂ કરવામાં આવ્યું હતું. જે બજેટમાં વર્ષ 2024-25ની ઉઘડતી સિલ્લક 49.90 કરોડની સામે આવક 146.21 કરોડ મળી કુલ રૂપિયા 196.12 કરોડની આવક સામે કુલ રૂપિયા 188.96 કરોડ ખર્ચ બાદ કરતા રૂપિયા 7.16 કરોડનું પુરાંતવાળું બજેટ રજૂ કરવામાં આવ્યું હતું. જે બજેટને કારોબારી બેઠકમાં મંજૂર કરી આગામી સામાન્ય સભામાં રજૂ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો. પાટણ નગરપાલિકા સભાખંડ ખાતે મળેલી કારોબારીની બેઠકમાં એજન્ડા પરના બજેટ સહિતના કુલ 30 કામો બાબતે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી, જે પૈકીના મોટાભાગના કામો સર્વાનુમતે મંજૂર કરી આગામી સામાન્ય સભામાં રજૂ કરવાનું નક્કી કરાયું હતું. તો વધારાના 16 કામોની પણ વિસ્તૃત ચર્ચા વિચારણા કરી કેટલાક કામો કાયમી મુલતવી રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો. કારોબારી બેઠકમાં શહેરના ટેલિફોન એક્સચેન્જથી લીલીવાડી સુધીના માર્ગને માતા ભીમાબાઈ માર્ગ નામકરણ કરવાના કામને સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યું હતું. તો નગરપાલિકાની લેફ્ટ થતી કરોડો રૂપિયાની ગ્રાન્ટને શહેરના અન્ય વિકાસના કામો પાછળ ખર્ચ કરવાના કામો, જેમાં જૂનાગંજ મમતા મોલથી સુભાષ ચોક સુધીના નવીન માર્ગના મહત્વના કામને પણ કારોબારી બેઠકમાં બહાલી આપવામાં આવી હતી. કારોબારી બેઠકની શરૂઆતમાં કારોબારી સભ્ય ડોક્ટર નરેશ દવે અને હરેશભાઈ મોદી દ્વારા કેટલાક કામો બાબતે સૂચનો કરાતા તેની યોગ્ય કાર્યવાહી માટે જે તે અધિકારીઓને સૂચિત કરવામાં આવ્યા હતા. તો શહેરના યમુનાવાડી સામે નવીન બનેલા કોમ્પ્લેક્સની જગ્યા પાસેની નગરપાલિકાની મૂતરડી તોડી પાડવાના મુદ્દે પણ આ વિસ્તારના સીસીટીવી કેમેરા ચેક કરી કસૂરવાર સામે કડક કાર્યવાહી કરવા કારોબારી સભ્ય હરેશભાઈ મોદીની રજૂઆતને યોગ્ય ગણવામાં આવી હતી. તો પાલિકાની વેરા શાખાની કામગીરીને કારોબારી સમિતિએ સરાહનીય લેખાવી બાકી વેરા મિલકત ધારકો સામે તેમજ શહેરમાં ગંદકી કરતા લોકો સામે પણ કડક કાર્યવાહી કરવા માટે સૂચન કરવામાં આવ્યું હતું. જ્યારે વોટર વર્કર શાખામાં ફરજ બજાવતા રોજમદાર કર્મચારીઓના ઓવરટાઈમના પ્રશ્ન મુદ્દે સુખદ નિરાકરણ લાવી રોજમદાર કર્મચારીઓના પગાર વધારા બાબતે ગાંધીનગર નિયામકની કચેરીમાં રજૂઆત કરી યોગ્ય કાર્યવાહી કરવાની કારોબારી બેઠકે હૈયાધારણા આપી હતી. પાટણ નગરપાલિકા ખાતે મળેલી કારોબારી બેઠકમાં કારોબારી ચેરમેન મુકેશભાઈ પટેલ, સભ્ય શૈલેષભાઈ પટેલ, મહેશભાઈ પટેલ, ડોક્ટર નરેશ દવે, હરેશભાઈ મોદી, બિપિનભાઈ પરમાર સહિતના મહિલા સભ્યો અને પાલિકાની વિવિધ શાખાના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજની કારોબારી મિટિંગમાં બધા જ મારા કારોબારી સભ્યોની હાજરીમાં આજે કારોબારી મિટિંગ ચલાવવાનું મને સૌભાગ્ય પ્રાપ્ત થયું. આજે મિટિંગમાં મેન તો બજેટનું કામ હતું અને એ જે બજેટ આજે અમે પૂર્ણાંકવાળું અમારું બજેટ આજે અમે રજૂ કર્યું છે, તો સ્નેહ 2023-24નું પુરવણી અંદાજપત્ર તથા 2024-25ના વર્ષનું અંદાજપત્ર, જેમાં જુદી જુદી શાખાઓમાંથી આવેલ બજેટ તથા તેના ઉપર એકાઉન્ટ અને તથા ચીફ ઓફિસર શ્રીના નિવેદન વંચાણે લઈ અને ચર્ચા વિચારણાના અંતે નગરપાલિકાની સ્નેહ 24-25નું બજેટ આ પ્રમાણે છે. 1/4/2024 ઉઘડતી સિલ્લક 49 કરોડ 90 લાખ હતી અને 2024-25ની સંભવિત આવક, અમારી આવક આટલી થશે, લગભગ 146 કરોડ 21 લાખ જેવી સંભવિત આવક અમે ઊભી કરવાના છીએ. અને એમાં ટોટલ 196 કરોડ અને 12 લાખની આવક ટોટલ થશે. એમાંથી અંદાજિત 24-25નો ખર્ચ 188 કરોડ અને 96 લાખ જેવો થઈ અને 7 કરોડ ને 16 લાખ જેવી અમારી પૂર્વાંત બચશે. અને બીજું ટોટલ કામ 46 કામ હતા, એમાં મહત્ત્વના કામ હતા. એક તો અમે આપણા શિવાજી મહારાજની માતા શ્રી જીજાબાઈના નામે એક ટેલિફોન એક્સચેન્જવાળો 53 લાખની ગ્રાન્ટ લેપ્સ જતી હતી 31 તારીખે, તો તાત્કાલિક અમે એને એની અસરથી એ 2020-21ની ગ્રાન્ટ હતી અને એ અમારા વર્ષમાં લઈ તાત્કાલિક અમે જુનાગંજથી વાદી સોસાયટી સુધીનો, સુભાષ ચોક સુધીનો રોડ અમે મંજૂર કરી અને એ પણ અમે એક અગત્યનું કામ એ કર્યું છે. અને અમારી મિટિંગ બહુ સરસ અને સારી રીતે.